જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ભોળાનાથ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું તમારા નવા વ્લોગમાં. અને જો હું આજે ગઈ હતી ગામમાં અને આવી ગયો. આપણે ખરીદી કેટલી કરીએ એવા કાં?
હા.
આજે ખરીદી કરીએ એવા તો થોડુંક વસ્તુ ઘરની લેવાની હતી, પાણીનો બોટલ એવું બધું ને થોડીક નાના મોટી વસ્તુ ને એવું બધું. તો જો બધી ખરીદી કરી એવા છીએ. ઝીણું ઝીણું બધી વસ્તુ લેવાની, પાણીની બોટલો લેવાની હતી. મસ્ત મારી માટે લેવાનો હતો શેક પીવા માટે ગ્લાસ, ખાસ તો ગ્લાસ લઈ લીધો છે, એ બધો લેવાનો હતો તે. અને પાણી પીવા માટેની બોટલ આર પાર દેખાય, તો એક વ્હાઈટ બોટલ લઈ લીધી છે. બીજું કાચની રકાબી ને એવું છે બધું. ચાલો હવે 11:45 થઈ ગયા છે, હવે એ બનાવવાની છે રસોઈ. તો ફૂલ તડકો આવી ગયો છે. જમવાનું શું બનાવશું આજે? આજે રજા છે ઘરે, તો સામો તો સરગવો દેખાય છે, હરગવાનું શાક કરશું એવું લાગે છે. જો કેટલા બધો આવી ગયો ભારી, એક માથા ઉપર લઈ લઈએ. તો હરગવો જાજો છે, છોકરો જ નહીં ખાય, તો હરગવો બનાવશું. આ જો ત્યાંની બોટલ છે ને
દુકાન ટીપડી કઈ ગયું?
ત્યાં જ જબલામાં પીલાતી છે. ચાલો આપણે જે બધી વસ્તુ મૂકી દઈએ, કેમ કે હવે ચા તો પીતા નથી, પણ કોઈ મહેમાન આવે તો રકાબી જોઈએ, એટલા માટે લઈ લીધી છે. મસ્ત ડિઝાઇનવાળી છે રકાબી, તો અત્યારે તો મૂકી દઈશું. ખોટે ખોટી છોકરો ફોડી નાખે. તો અમુક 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 વસ્તુ બહુ તડકો થઈ ગયો તો પછી વી આવ્યા, થોડુંક બાકી રહી ગયું હતું. હવે બીજું હવે આ બપોર પછી જાશું. હજી ધાણા જીરું ને મરચું ને એવું બધું દળાવવાનું બાકી છે, એટલા માટે. કુનાલ ગયો છે સ્કૂલે અને પેપર શરૂ છે, પછી આવે તો ભાઈને પછી બહુ ભૂખ લાગે તો રસોઈનું મોડું થાય, એટલા માટે પછી ઘરે વી આવ્યા. હાલો બધું મૂકી દઈએ અને બનાવી દઈએ આપણે રસોઈ. તો અત્યારે વાગી ગયા સાંજના 4 અને હું ખાઈ રહી છું બોર. જો મસ્ત, ચાલો બોર ખાવા હોય તો સુકવણી કરી રાખી દીધા હતા. અને કુનાલ જો વાંચે છે. કાલે હેનું પેપર ભાઈ? કુનાલને કાલે અંગ્રેજીનું પેપર છે. ને મારે જવું છે થોડુંક અગાસી પર હાલવા, 7 વાગ્યા છે. આજે પાણી આવવાનું બહુ મોડું થઈ ગયું હતું, એટલે પાણી આવ્યું તે પછી પીવાનું પાણી એવું બધું ભર્યું. અને હવે થોડીક વાર ફ્રી સૌ તો આપણે અગાસીએ થોડુંક હાલી આવીએ. હમણાં કેતુને હાલવા નથી ગયા, બહાર તો જાવ પણ અગાસીએ નથી જતી. હાલો આપણે જઈએ ઉપર.
તો જો આવી ગયા આપણે ઉપર. મસ્ત બોર ખાઈ. અહીંયા ભરે ટાંકો. હા, ધીમું પાણી આવે ને એટલે બહુ વાર લાગે. મસ્ત આજે જો વાદળછાયું છે વાતાવરણ. જો અત્યારનો વ્યૂ આવો છે અત્યારે. વાદળા વાદળા થઈ ગયા છે. આપણે જો હા મેં ડુંગર દેખાય. મસ્ત જો વાદળા કેવા થઈ ગયા. અહીં જો પ્રતિકની હુવે સાંજના. એ હું ને કુનાલ અગાસી મચ્છરદાની બાંધવી પડે, મચ્છર થઈ ગયા બહુ. ચાલ થોડુંક હાલી લઈએ. અરે જો સાંજના 7, 7:30 થઈ ગયા છે ને હું હાલી પછી આવી નીચે. તો આજે આપણે જમવામાં બનાવવાનું સરગવાનું શાક, લોટવાળું એટલે કઢીનું શાક. અને આમાં જો સરગવાની શીંગું બાફી નાખી છે ને સાથે બનાવવાની છે ભાખરી. તો આજે આપણે બહુ સાંજનું જમવાનું હોય છે, ઉપર ખાલી દાળ ભાત હતા. હાલો જો આપણે રસ્તામાં ખાટી છાશ લઈ લીધી છે. કુણાલને જો વાસે છે, તો આપણે ફટાફટ રસોઈ બનાવી નાખી.